હરિ:ૐ. આ પૃથ્વીમાં અનેક જાતની બાબતમાં કળા વિદ્યા ખીલેલી છે. તેને દરેકમાં રસ છે. રસો વૈ સઃ, તે એટલે ચેતન, તે જ રસ છે. તે સર્વરસમાં આનંદ સ્વરૂપે સર્વવ્યાપી છે. તે જ આનંદ છે. એવું એક તત્વ છે, તેનું નામ આપ્યું ચેતન. જ્યાં તે ડૂબે તેમાં રસ જ હોય, આનંદ જ હોય, પણ તે આનંદ ચેતનની ભૂમિકાવાળો હોય, સંસારી આનંદ નહીં. મન વિચાર વિનાનું થાય ત્યારે ચેતનના રસમાં ડૂબે, પણ તે વિચાર વિનાનું કેવી રીતે થાય? તેનો ઉપાય એક પ્રાણાયામનો છે. આપણે તો સંસાર વ્યવહારના માણસો, તે શક્ય નથી. હરિઃ ઓમ લંબાવીને કરજો તો વિચાર નહીં આવે. આ ઓચિંતું જડ્યું, મથામણ કરે તો સત્ય ઓચિંતું જડે. પહેલાં મોતિયા કાચા કાઢી શકાતા નહીં. ડૉક્ટર ઓચ્છવલાલ ગાંધી અહીં આપમેળે આવેલા. તેઓ કહે કે યુરોપમાં મગજમાં ઇન્જેક્શન આપવાથી મોતિયા છૂટા પડી જાય છે. તે જોયું, પ્રયોગો કર્યા. નેત્રપટ રેટિના સાથે દોરડા સંધાયેલા હોય છે. મોતિયાને તે પકડી રાખે છે. ઇન્જેક્શન મૂકવાથી નસો લૂલી થઈ જાય છે, એટલે મોતિયો છૂટો પડી જાય છે, એટલે પછી કાઢી નાખે છે. એવી રીતે પણ વસ્તુ માટે સતત એક ધારું મથામણ કરતા સાંપડ્યું. આવી રીતે શ્વાસ લેવાનો પ્રયત્ન કરે તો તેટલો વખત વિચાર નહીં આવે. આવી રીતે હરિઃ ઓમ લંબાવીને બોલવાથી પણ એ ગાળાની અંદર વિચાર નહીં આવે, સપૂચો વિચાર નહીં આવે. એવી સ્થિતિ થાય તો નિરહંકાર, નિર્મમત્વ, નિરાસક્ત થાય તો કામ ક્રોધની સ્થિતિથી ઉપરની સ્થિતિએ ટકી જવાય. અમે તો આ બધું કહીએ પણ તમને સ્પર્શે નહીં તો મુશ્કેલ. એટલે મનની એવી સ્થિતિ પ્રગટાવવા માટે જુદા જુદા સાધનો થયા. હરિઃ ઓમ.